અને સિંહે જોયું કે એક રીંછ ને એક માણસ, એક સૂતો છે ને એક જાગે છે. એને કહ્યું, એ રીંછ, એ માણસને ધક્કો મારને, એ મારો ખોરાક છે, એને લઈને હું ચાલતો થઈ જઈશ, તને કંઈ આંચ નહીં આવે. એટલે રીંછ કે ના હોય, એવું ના થઈ શકે. મારા ખોળામાં જે ઘસઘસાટ ઊંઘ્યો છે, જેણે મારા ઉપર પૂરેપૂરો ભરોસો મૂકી દીધો છે, પૂરેપૂરો વિશ્વાસ મૂક્યો છે, હું એને ધક્કો ના મારી શકું, એનો વિશ્વાસઘાત ન કરી શકું. સિંહે બહુ સમજાયો પણ રીંછ ના માન્યો. પછી એનો ટાઈમ પૂરો થયો એટલે માણસની વારી આવી. માણસના ખોળામાં માથું મૂકીને રીંછ સૂઈ ગયું. એટલે સિંહે પાછો માણસને સમજાવ્યો કે એ માણસ, તું તો ડાયો છે, બુદ્ધિશાળી છે, સવાર પડશે ના રીંછ તને ખાઈ જશે, તું એને ધક્કો માર, હું મારો ખોરાક લઈને ચાલતો થઈ જઈશ, તને કોઈ આંચ આવશે નહીં. માણસ ડાયો હતો, એણે વિચાર કર્યો કે વાત તો સાચી છે, જે રીંછ કે છે એ વાત તો ખરી છે. એટલે એણે શું કર્યું કે પેલાને ધીરે ધીરે જોરથી માર્યો ધક્કો ને તો રીંછ ગબડ્યું. ગબડ્યું તો ખરું, પણ રસ્તામાં ડાળી આવીને ડાળી પકડી લીધી, ઠેઠ નીચે ના પડી. ડાળી પકડીને પાછું એ તો ડાળ ઉપર બેસી ગયું અને પાછું ઉપર ચડવા માંડ્યું. તો હવે ભાઈની દશા બગડી ગઈ કે હવે શું થાય. રીંછે આવી અને કહ્યું કે જો, હું તને હજુય નહીં મારું, તું વિશ્વાસઘાતી છે, તારા ખોળામાં મેં માથું મૂકીને હું સૂઈ ગયો તો તું વિશ્વાસઘાતી છે, પણ હું તને નહીં મારું. પણ એક કામ કરજે, સવારે તું જાય ગામમાં અને લોકોને એવું નહીં કહેવાનું કે હે જાનવર જેવો, એવું નહીં કહેવાનું, એમ જ કહેવાનું હે માણસ જેવો, હે માણસ જેવો. જાનવરો વિશ્વાસઘાત નથી કરતા. શા માટે અમને બદનામ કરો છો? તમે તો જાનવર થાઓ તોય ઘણા હારા થાઓ, માણસ કરતા તો જાનવરે ઘણા હારા છે, એવું જઈને કહે છે. એટલે કહ્યું શ્રદ્ધા વિશ્વાસ રૂપી આવું. જીવન વિશ્વાસથી ચાલે છે, પણ એકલા વિશ્વાસથી જીવન નથી ચાલતું, જીવન શ્રદ્ધાથી ચાલે છે. કે વિશ્વાસમાં જ્યારે પૂજ્યતા આવે, પવિત્રતા આવે, ત્યારે શ્રદ્ધા થાય. એનો એ જ વિશ્વાસ છે, પણ એમાં પૂજ્યતા આવે, પવિત્રતા ભાવ આવે, ત્યારે એનું નામ શ્રદ્ધા થાય. અને એ માં છે, એ સ્ત્રી છે, એ માં છે, જગત જનની છે, માં છે. બાપ જાકારો આપે, માં જાકારો ના આપે. આપ્યો હોય તો એ પસ્તાવો કરે, અરે રે મારો દીકરો મેં કાઢી મૂક્યો, જલ્દી આવે તો સારું, જલ્દી આવે તો સારું, જલ્દી આવે તો. એટલે આદ્ય શંકરાચાર્યને લખવું પડ્યું, કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. માં, હું કદાચ તારો પુત્ર હોઉં તો પુત્ર તો કુપુત્ર થાય, ક્વચિદપી કુમાતા ન ભવતી, પણ માતા કદી કુમાતા થતી.
બાપ તો જુએ છે કે આનામાં ડાપણ છે, આવડત છે, બે પૈસા કમાય છે, એ બધું જુએ છે. માં એ નથી જોતી. એ કમાય તોય ભલે, ના કમાય તોય ભલે, જેવો હોય, ગમે તેવો હોય. એ ગંધાતો હતો, મેં એને કેટલી વાર ચોખ્ખો કર્યો, કેટલી વાર ચોખ્ખો કર્યો. હવે એ જુવાન થયો છે, હજુ એની ગંધાતો પણ છૂટતું નથી. બચપણમાં જે ગંધાતો રહેતો હતો તો હવે જુવાનીમાં પાછો એનો એ જ ગંધાતો છે. પણ તોય મારો દીકરો છે, ગમે તેવો તોય મારો દીકરો છે. મારી બાયપાસ સર્જરી કરેલી મદ્રાસમાં, અને હું હોસ્પિટલમાં 2-3 દિવસ થયેલા ને બહુ ઇમોશનલ થઈ ગયેલો. લાગણી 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 લાગણી, ઈશ્વર પ્રત્યેનો એટલો બધો અહોભાવ થયેલો. એક ડૉક્ટર હતો શીખ, એ મારી પાસે ને પાસે બેસી ગયો, પાસે ને પાસે. અમે બે સત્સંગ કર્યા કરી, જપજી સાહેબ અને જપજી સાહેબના શ્લોકો બોલી બોલીને સત્સંગ કરીએ અને બહુ મજા આવે, બહુ આનંદ આવે. હું તો તમને ભલામણ કરું છું, સત્સંગ જેવું કોઈ સુખ નથી. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. અને કુસંગ જેવું કોઈ ઝેર નથી. કોઈને મારી નાખવો હોય તો ગોળીએ મારશો નહીં, એને કુસંગની લાઈને ચડાવી દો, આપોઆપ મરી જશે, ભૂંડી હાલતે મરી જશે. એને વ્યસનમાં ચડાવી દો, બીજા કોઈ ફેલમાં ચડાવી દો, તમારે મારવો નહીં પડે, એ ભૂંડી દશામાં મરી જશે. પણ એ ભૂંડામાં ભૂંડી દશાએ પડ્યો હોય ને જો એને સારી દશાએ લઈ જવો હોય, બસ એક જ કામ કરો, એને સત્સંગમાં લઈ જાઓ. ચાલ ને ચાલ ને, એક દિવસ તો આવ, તું જોતો ખરો, તું આવતો ખરો, તું જોતો ખરો. ના ના, હું નહીં આવું. નરેન્દ્રના કાકા રામકૃષ્ણ પરમહંસના સત્સંગમાં રોજ જાય. નરેન્દ્ર એટલે વિવેકાનંદ. અને આ છોકરો એ જમાનાનો બીએ પાસ થયેલો, બહુ બુદ્ધિશાળી, બહુ બુદ્ધિશાળી, પણ નાસ્તિક. શ્રદ્ધા વિના એ નાસ્તિક થઈ ગયો. કાકા એને આગ્રહ કરે, તું એક દિવસ તો આવ, તું એક દિવસ તો આવ, તું એક દિવસ તો આવ. પેલો હઠ ના છોડે તો આ હઠ ના છોડે. છેવટે કાકા જીત્યા. અને નરેન્દ્ર કહ્યું, હું આવું ખરો, પણ એક શરત છે, હું તમારા મહારાજને પગે નહીં લાગુ. તો કે ના લાગજે, જેમ તારી મરજી, ના લાગજે. ઘણા લોકો એમ સમજે કે આપણે વળી એને પગે લાગતા હશું, આપણા કે એનાથી ઓછા છીએ, એના કરતાં તો મારામાં બુદ્ધિ વધારે છે, ભાઈ સારું ના લાગજે, તને જેમ ઠીક લાગે એમ કર. અને નરેન્દ્ર લખ્યું છે, કાકાની સાથે હું ગયો અને દૂર એક ખૂણામાં અલગ જઈને બેઠો.
અમારે તે કહેવત છે કે સત્સંગમાં જવું તો પાછળ બેસો. કેમ કે ઉઠીને જવું હોય તો કોઈ જોવે નહીં. હવે સૌથી આગળ આવીને બેસો ને વચ્ચે પાછા ઊભા થઈને જાઓ, એટલે તમને બધા જોવે, બધાનું ધ્યાન ભંગ થાય, વિક્ષેપ થાય. પણ કોઈના વરઘોડામાં જવું તો આગળ ચાલો, પાછળ ના ચાલવું, આગળ ચાલો. આવું બધું બતાવેલું છે. એ સૌના છેલ્લા બેઠેલા. અને નરેન્દ્ર લખે છે કે પેલો અભણ બાવો એક ફેટિયું ખભા ઉપર નાખેલું છે, વાળ વિખરાયેલા છે, દાઢું ફરફર થઈ રહ્યું છે, દેદાર એવા છે કે આપણને જોવાય ના ગમે એવા દેદાર છે. પણ જ્યારે એ બોલે છે ત્યારે એવું લાગે છે કે જાણે નાભીમાંથી કોઈ ગંગા નીકળી રહી છે. ધાડ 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 એક પ્રવાહ નીકળી રહ્યો છે અને એ પ્રવાહમાં આખી સભા આપ્લાવિત થઈ ગઈ છે. અને મેં જોર કર્યું કે આપણે આમાં તણાવવું નથી, એવું મેં જોર કર્યું તો હું પણ એમાં તણાવા લાગ્યો. ભણેલા કરતાં અભણનું જોર કેમ વધારે આવ્યું? ભણેલો ગળામાંથી બોલે છે ને પેલો નાભીમાંથી બોલે છે. અને નાભીથી બોલાયેલી જે વાણી છે એને પરાવાણી કહે છે, પરાવાણી. કબીર નાભીથી બોલે છે, એટલે 400 વર્ષ પછી પણ, 500 વર્ષ પછી પણ એના દોહરા મરતા નથી. એ દોહરા એમને એમ જીવિત છે. આજે પણ લોકો એ દોહરાને ગાય છે, કંઈક નાભીમાંથી નીકળેલી વાણી છે. જે અહીંથી નીકળેલી છે એ તો કાલ મરી જવાની. આજનું પેપર વાંચ્યું, કાલ પસ્તી. આજના પેપરની કાલે કોઈ કિંમત નહીં, પસ્તી થઈ ગઈ, ખલાસ. પેલી પસ્તી નથી થતી. આ રામાયણ પસ્તી નથી થતી, ગીતા પસ્તી નથી થતી આટલા વર્ષો પછી પણ, કારણ કે નાભીમાંથી નીકળેલી વાણી છે. પછી સભા પૂરી થઈ ને સભા પૂરી થઈ, બધા વિખરાવા લાગ્યા. અને હું એમને એમ બેસી રહ્યો છું કે આ મારા ઉપર કોઈ જાદુ થયો કે શું, કોઈ ચમત્કાર થયો કે શું? એટલે કાકા આવીને મને કહે છે, ચાલ બેટા હવે આપણે જઈએ. તે કહ્યું હતું ને કે હું પગે નહીં લાગુ, કંઈ વાંધો નહીં, તારે ના લાગવો. અને હું તમને ખાસ આગ્રહ, કદી પણ કોઈ નાસ્તિકના સાથે વગર જોતી જીભાજોડી કરવી નહીં, દલીલો કરવી નહીં. દલીલોથી એ સુધરવાનો નથી, ઘટનાથી સુધરવાનો છે. એના જીવનમાં જે પરિવર્તન આવશે, દલીલો તમારા કરતા એની પાસે વધારે છે. પછી જ્યારે એમાં પરિવર્તન આવશે ત્યારે કોઈ ઘટનાથી પરિવર્તન આવવાનું છે. અને વહેલા મોડી એવી ઘટનાઓ ઘટતી જ હોય છે. ત્યારે નરેન્દ્ર કહે છે, નહીં કાકા, મારે પગે લાગવું છે, મારે પગે લાગવું છે. અને પગે લાગે છે. અને રામકૃષ્ણ છે એને છાતીએ લગાવી દે છે. નરેન, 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 કેટલા દિવસથી હું તારી રાહ જોઉં છું, તું ક્યાં ગયો હતો, તું કેમ આટલો બધો મોડો કેમ આવ્યો? હવે પેલો વિચારવા પડી ગયો કે મારે નાને કોઈ ઓળખાણ નથી, કોઈ લેવા દેવા નથી, અને આ તો જાણે કોઈ જૂનો આત્મીય હોય એ રીતે વાત કરે છે.
અને પછી એમને મોડે મોડે ખબર પડે છે કે બે જોડકા હોય છે, નર નારાયણ, નર નારાયણ. આ નરેન્દ્ર નર છે, પેલો નારાયણ છે. બુદ્ધ અને ગૌતમ, બુદ્ધ અને આનંદ, મહાવીર અને ગૌતમ, આ જોડકા હોય છે. કૃષ્ણ અને અર્જુન, અર્જુન ના હોય તો કૃષ્ણ બોલે શું, કોને સંભળાવે? ગીતા સાંભળનારે કોઈ હોવો જોઈએ ને. કૃષ્ણ મહાન છે તો પણ અર્જુને મહાન છે, એ હતો તો ગીતા લોકો સુધી પહોંચી અને એક આખું પરિવર્તન આવી. પછી તો રોજ જાય છે, પછી કહેવું નથી પડતું, પછી તો એ જ કહે છે, કાકા હેડો હેડો હેડો, ટાઈમ થઈ ગયો, ચાલો ચાલો ચાલો, સમય થઈ ગયો. પછી તો રોજ જાય છે.